આજે અહીંયા ઓઢ માં ઓગણીસો બાવન થી રહેતા માલધારીઓ અને ગરીબ લોકોના ઉપર નમાલા નું બુલડોઝર ચાલુ છે આજે નમાલી સરકાર ગરીબો ઉપર બુલડોઝર ચલાવી શકે છે ભાજપના મોટા નેતાઓએ જે કબજો કર્યો છે એના ઉપર નથી ચાલતા બુલડોઝર કમલમ ઉપર હું આવ્યો ઓગણીસો બાવન થી રહી રહ્યા છે મુંબઈ રાજ્ય વખત રહી રહ્યા છે ખરેખર તો એને કાયદેસર દસ્તાવેજ બનવા જોઈતા હતા કોર્ટમાં પણ આ મેટર ગઈ કોર્ટે પણ એવું કઈક વસાહત અને કોર્પોરેશન ભેગા મળીને કરે ત્યારે એક દિવસની નોટિસમાં કોઈકના

એવું તમે નહીં કરી શકો ત્રીજું કોઈ એવો રોડ કે એમાં છે જ નહીં અહિયાં તો છે તમારે ખરેખર તો ગરીબોને મકાન આપવાના હોય સરકારે સરકાર માય બાપ છે સરકારે આપવાના હોય હોયવાના હોય હોય બોર્ડ ની એક્ઝામ આવી રહી છે અને બાળકો ક્યાં ભણશે અત્યારે ઝૂપડામાં ઝૂપડો નથી લેવા દીધું હવે બાળકોની શિક્ષણ નું શું થઈ શકે કોઈની વેદના તો સાંભળો કોઈનું ઘરનું ઘર બનાવવાનું સપનું હોય તો ઘરનું ઘર તોડી રહ્યા છે આ દાદાના બુલ્ડોઝર નથી આ નમાલાઓના બુલડોઝર છે અને ચોથી વસ્તુ મારે માલધારી સમાજ ને કેવી છે આખા ગુજરાત ને કેવી છે કે આજ અમારા ઉપર પડી છે કાલ તમારા ઉપર પડશે આ ભાજપ છે ઉદ્યોગપતિઓની છે જો એ ભાજપના દીકરાની એ જો ચાલતા ન હોય અને એના જો દીકરીઓની સરઘસો કાઢતા હોય સાથે ધર્મગુરુઓને વિનંતી છે તમારા કેવાથી ભાજપને મત પડતા મત આપતા હતા આજે તમે ભાજપ ઉપર પ્રેશર કરો કે ખોટી રીતે તમે અહીંયા મકાન તોડ્યા છે એ મકાનોને કાયદેસર ફરીથી બનાવડાવવામાં આવે અને ફરીથી ન તૂટે

આ પકાનો પાડવાની કોશિશ કરી હોય તો ચેતી જજો અહીંયા ફરીથી તમારા પડશે એટલે આ એક બહુ દુઃખદ પીડાદાયક છે અને કેટલાય ઘરોમાં અત્યારે રુદન ચાલી રહ્યું છે